તેમના પર કેસ થયેલા હોય તેમના વીજ બિલ તેર સપ્ટેમ્બર શનિવારના રોજ લોક અદાલત માધ્યમથી ભરપાઈ કરવા મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા તમામ ગ્રાહકો લાભ લઈ હાજર રહે તેવી સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી હારીજ તાલુકા વિસ્તારમાં યુ કચેરી દ્વારા ગ્રાહકોના વીજ બિલ નીકળતા નાણાં ભરપાઈ નહીં કરી શકનાર ગ્રાહકોના વીજ બિલ દંડ પેનલ્ટી વ્યાજની રકમનો બોજ બની ગયો હોય છે જેથી યુ દ્વારા કેસ કરી ગ્રાહકોને નોટિસ પર જારી કરવામાં આવી હોય છે તેના કેસ લોક અદાલત મારફતે સમાધાન પ્રક્રિયાથી દંડ પેનલ્ટી માફ કરી ગ્રાહકને રાહત આપી નાણાં વસૂલ કરવામાં આવતા હોય છે અગાઉ બાર જુલાઈના રોજ લોક અદાલતમાં એકસો ત્રેવીસ જેટલા ગ્રાહકોના કેસ હતા જેમાં પંચાવન ગ્રાહકો હાજર રહેતા લોક અદાલત મારફતે સમાધાન પ્રક્રિયાથી જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા તાલુકામાં બાકી રહી ગયેલા ગ્રાહકો માટે ફરી વીજ બી બીજીવાર તેર તારીખ શનિવારના રોજ લોક અદાલતમાં મિતેશભાઈ ઠક્કરે તેમના પચાસમાં જન્મદિવસ નિમિત્તે જાહેરાત કરી અને તમામ એકતાલીસ બાકીદારોની ઉપસ્થિતિમાં રૂપિયા સિત્તેર હજારની દંડની રકમની ભરપાઈ કરી હતી અગાઉ યોજાયેલા લોક અદાલત અને બીજીવાર યોજાયેલા લોક અદાલતમાં કુલ મળીને છન્નું જેટલા કેસમાં કુલ મળીને રકમ રૂપિયા ત્રણ લાખ સાહીઠ હજારની ભરપાઈ કરી જરૂરિયાતમંદ પરિવારોના ઘરોમાં અજવાળા પાથર્યા હતા

તો જેમ માતાજીની નવરાત્રી આવે છે અને ગામમાં બધે અજવાળા થાય છે એમાં લોકોના ઘરમાં પણ તમે અજવાળા કરી દો જલ્દીથી જલ્દી એવી પ્રાર્થના કરી અને આજે લોક અદાલતમાં એટલા લોકોના બિલ ભરી દીધા છે મિતેશ ટક્કર જલિયાણ ગ્રુપ હારીજ